લીખિયા શ્રીનાના નમસ્કાર. સોળ સપ્ટેમ્બરના રોજ સમગ્ર દુનિયામાં વિશ્વ ઓઝોન દિવસ ઉજવવામાં આવે છે. આ દિવસને અનુસંધાને આજે હું પર્યાવરણ તથા પર્યાવરણને કઈ રીતે નુકસાન થતું અટકાવી શકાય તેના વિશે થોડું કહીશ. પર્યાવરણ એટલે પરી વધતા આવરણ. પરી એટલે ચારે બાજુનું અને આવરણ એટલે વાતાવરણ. આપણી આજુબાજુનું વાતાવરણ, જેમાં જીવજંતુ, પ્રાણી, જીવાણુ, વિષાણુ, વનસ્પતિ, વાયુ, જળ, માટી, સમુદ્ર, પહાડ જેવા નિર્જીવ અને સજીવ પદાર્થોનો સમાવેશ થાય છે. પર્યાવરણ આ એક એવો શબ્દ છે જેની ચિંતા દુનિયાભરમાં લોકો કરી રહ્યા છે. તાજી હવા, શુદ્ધ પાણી, ફળદ્રુપી જમીન અને આપણી આસપાસનું સ્વચ્છ વાતાવરણ એ સારા અન એ સારા અને સ્વચ્છ પર્યાવરણના ચિહ્નો છે. પરંતુ આજે આ પર્યાવરણ પ્રદૂષિત થઈ રહ્યું છે, માટે આપણા બધા દ્વારા જરૂરી પગલાં લેવા જોઈએ. જેમાં સૌપ્રથમ ઉત્તમ ઉપાય છે વૃક્ષારોપણ. વૃક્ષોનું આડેધડ કપાતા રોકવા પડશે. વન સંરક્ષણ કરવું જોઈએ. કુદરતી સંપત્તિનો આડેધડ ઉપયોગ રોકવો. પ્લાસ્ટિકની બેગને બદલે બને ત્યાં સુધી કાગળની બેગનો વપરાશ કરવો. ખુલ્લામાં કચરો બાળતા લોકોને સમજાવી કચરામાંથી જૈવિક ખાતર બનાવવું. ખેતીમાં રાસાયણિક ખાતરને બદલે કુદરતી ખાતર ખાતર વાપરવું. ધુમાડો રોકવો. બળતણ બચાવવા અને વાતાવરણ રક્ષણ માટે વાહનોનો ઉપયોગ ઘટાડવો. ખાસ પ્રસંગે વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવું. પાણીનો આડેધડ ઉપયોગ રોકવો. અવાજના પ્રદૂષણ રોકવા. પ્રસંગોમાં વપરાતા લાઉડ સ્પીકરનો અવાજ ધીમો રાખવો. જો આજે આપણે પર્યાવરણની સુરક્ષા માટે સજ્જ થાશું તો ભવિષ્ય સો ટકા સુરક્ષિત રહેશે. ચાલો આજે આપણે પર્યાવરણના રક્ષણ માટે એક સંકલ્પ લઈએ કે હું સગવડ અને સુવિધાઓ માટે જો એક વૃક્ષ કાપીશ તો તેની સામે પાંચ નવા વૃક્ષો વાવીશ. વૃક્ષો બચાવો, પર્યાવરણ બચાવો. ધન્યવાદ.